નમસ્કાર મિત્રો, હું આ વિડીયોમાં મોસ્ટ આઈએમપી પંદર જનરલ નોલેજ પ્રશ્નની ચર્ચા કરીશ. તેમાંનો પ્રશ્ન નંબર એક, પૃથ્વીના ફેફસા કોને કહેવાય છે? ઓપ્શન છે નાઇલ નદી, B Amazon rain forest, C Mount Everest, D Sahara રણ. આનો સાચો જવાબ છે એમેઝોન રેઇન ફોરેસ્ટ. પ્રશ્ન નંબર બે, બુલેટ ટ્રેન સૌપ્રથમ કયા દેશમાં શરૂ કરવામાં આવી હતી? ઓપ્શન છે જાપાન, બી ચીન, સી સ્પેન, ડી ફ્રાન્સ. આનો સાચો જવાબ છે જાપાન. પ્રશ્ન નંબર ત્રણ, રશિયાનું ચલણ કયું છે? ઓપ્શન છે euro, B dollar, C rouble, D રિંગિટ. આનો સાચો જવાબ છે રૂબલ. પ્રશ્ન નંબર ચાર, જાપાનની રાષ્ટ્રીય રમત કઈ છે? ઓપ્શન છે સુમો કુસ્તી, B karate, C baseball, D martial arts. આનો સાચો જવાબ છે સુમો કુસ્તી. પ્રશ્ન નંબર પાંચ, બર્મુડા ત્રિકોણ પ્રદેશ કયા મહાસાગરમાં આવેલો છે? ઓપ્શન છે પેસિફિક મહાસાગર, બી એટલાન્ટિક મહાસાગર, સી હિન્દ મહાસાગર, ડી આર્કટિક મહાસાગર. આનો સાચો જવાબ છે એટલાન્ટિક મહાસાગર. પ્રશ્ન નંબર છ, લંડન કઈ નદીને કિનારે આવેલું છે? ઓપ્શન છે સીન, બી ડેન્યુબ, સી થેમ્સ, ડી કોલોરાડો. આનો સાચો જવાબ છે થેમ્સ. પ્રશ્ન નંબર સાત, ક્ષેત્રફળની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી મોટો દેશ કયો છે? ઓપ્શન છે America, B Canada, C Russia, D Brazil. આનો સાચો જવાબ છે રશિયા. પ્રશ્ન નંબર આઠ, વસ્તીની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી મોટો દેશ કયો છે? ઓપ્શન છે ભારત, બી ચીન, સી રશિયા, ડી યુએસએ. આનો સાચો જવાબ છે ભારત. જવાબની વાત કરીએ તો પહેલાં ચીનમાં સૌથી વધુ વસ્તી હતી, પણ અત્યારે ભારત દેશમાં સૌથી વધુ વસ્તી છે. પ્રશ્ન નંબર નવ, વિશ્વનું સૌથી મોટું મહાકાવ્ય કયું છે? ઓપ્શન છે કુરાન, બી રામાયણ, સી મહાભારત, ડી બાઇબલ.
આનો સાચો જવાબ છે મહાભારત. પ્રશ્ન નંબર દસ, વિશ્વનો સૌથી પ્રતિષ્ઠિત એવોર્ડ કયો છે? ઓપ્શન છે ઓસ્કાર એવોર્ડ, બી નોબલ પુરસ્કાર, C Booker prize, D Bharat Ratna. આનો સાચો જવાબ છે નોબલ પુરસ્કાર. પ્રશ્ન નંબર અગિયાર, નેધરલેન્ડનું જૂનું નામ શું હતું? ઓપ્શન છે Holland, B Ceylon, C Persia, D Siam. આનો સાચો જવાબ છે હોલેન્ડ. પ્રશ્ન નંબર બાર, વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? ઓપ્શન છે Nile, B Congo, C Amazon, D Ganga. આનો સાચો જવાબ છે નાઇલ નદી. પ્રશ્ન નંબર તેર, કોફીનો સૌથી વધુ ઉત્પાદક દેશ કયો છે? ઓપ્શન છે Brazil, B Colombia, C Vietnam, D Bharat. આનો સાચો જવાબ છે બ્રાઝિલ. પ્રશ્ન નંબર ચૌદ, કાગળની શોધ કરનાર પ્રથમ દેશ કયો હતો? ઓપ્શન છે France, B Greece, C England, D ચીન. આનો સાચો જવાબ છે ચીન. પ્રશ્ન નંબર પંદર, કયો ખંડ કાળા ખંડ તરીકે ઓળખાય છે? ઓપ્શન છે Europe, B Oceania, C Africa, D Asia. આનો સાચો જવાબ છે આફ્રિકા.